નમસ્કાર દોસ્તો, યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. તો દોસ્તો, આપણે વાત કરીશું પાંડવોની. તો પાંડવો આપણે ગુજરાતમાં કઈ કઈ જગ્યા વસ્યા હતા એ ઘણા લોકોને નહીં ખબર હોય, પણ હું આખી વાત તમને લઈ આવ્યો છું અને એ વાત તમે ધ્યાનથી સાંભળજો. તો ગુપ્ત ગંગા પાવાગઢ વડોદરા નજીક આવેલું છે, ત્યાં પણ પાંડવો વસ્યા હતા. માનિત છે કે હસ્તવાસ દરિયામાં પાંડવો પાવાગઢ પર્વત વિસ્તારમાં રહ્યા હતા. તો ત્યાં ગુપ્ત ગંગા નામનું સ્થાન છે અને ત્યાં ત્યાં પાંડવો નહાતા હતા અને ત્યાં ભીમના પગલાં જેવી ખડકની રચનાઓ અહીં જોવા મળે છે. તો દોસ્તો, તમે પાવાગઢ જાઓ તો વડોદરા નજીક કે ગુપ્ત ગંગા પાંડવોની છે, તો તમે પણ ત્યાં દર્શન કરી શકો છો. તો હવે આપણે વાત કરીશું અરવલ્લી જિલ્લો અને ભીમચોરી કહેવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ નજીક આવેલું છે. ત્યાં ભીમચોરી ગામનો મનાવવામાં આવે છે. ત્યાં ભીમચોરી ગામમાં મનાવવામાં આવે છે કે પાંડવો પાંડવો સ્થાનવાસ જ્યાંમાં અહીં રહ્યા હતા. અહીં ભીમના પગલાં અને તેમની ચોલી પણ બતાવવામાં આવે છે. તો દોસ્તો, તમે પણ આ જગ્યા અરવલ્લી જિલ્લા જગ્યા જાઓ તો અરવલ્લી જિલ્લે મેઘરજ નજીક આવેલું છે, ભીમચોર ગામમાં મનાવવામાં આવે છે. તો તમે પણ આ જગ્યા જઈ શકો છો. તો આપણે ત્રીજી વખત દોસ્તો ગુજરાતની વાત ત્રીજી વાત કરીએ તો આપણે ભીમગઢ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. તો જુનાગઢ જિલ્લાના ભીમગઢમાં ભીમ સાથે જોડાયેલા કેટલા ખડકોતર વિસ્તાર છે. અહીં ભીમની ગાદીઓ અને ભીમની ચૂલી જેવી કથાઓ છે. તો તમે પણ જુનાગઢ જિલ્લામાં આવો તો ભીમગઢ જિલ્લામાં ભીમગઢ જોવા મળશે તમને આખી કહાની. તો આપણે ગુજરાતમાં આવ્યો છે ભીમના છાપરા, અમરેલી જિલ્લામાં આવેલો છે ભીમના છાપરા, મહીધર પર્વત નજીકે. અહીં પણ પાંડવો એક સમયે રહેવા માટે આવ્યા હતા. એમ મનાવવામાં આવે છે કે ભીમના પગલાં અને એક મોટો ગુફા જેવી જોઈએ જગ્યા અહીં લોકપ્રિય છે. તો દોસ્તો, ગુફા અને ભીમના પગલાં તમે પણ જોઈ શકો છો. અમરેલી જિલ્લો, ભીમના છાપરા. તો કઠડાના તળાવ પાસે ડાંગોર નામ તો તમે સાંભળ્યું હશે. ડાંગોરમાં પણ પાંડવોની લગતી કથાઓ છે. કહેવાય છે કે પાંડવો અહીં આવ્યા હતા અને સ્થાન કર્યા હતા. શંખેશ્વર પાટણ જિલ્લામાં આવેલો છે. તો અહીં પણ ભીમના પગલાં બતાવવામાં આવ્યા છે અને કહેવામાં આવે છે કે પાંડવો યાત્રા દરિયામાં અહીં રોક્યા રોક્યા હતા.
તો અંબાજી નજીકે પોશી પર્વત. તો પોશીના પર્વત, અંબાજીમાં પોશીના પર્વતમાં પણ એ પણ કેટલા લોકો સ્થાન પાંડવો સાથે જોડાયેલા જોડાયેલા કથાઓ છે. ખાસ કરીને સ્થાનવાસ દયામાં તે અહીં રહ્યા હોવાનો મનાયતા છે. તો દોસ્તો, તમે પણ આવો અંબાજી તો પોશીના પર્વતે અંબાજી આવો તો પોશીના પર્વતે પણ અહીંયા કેટલા પાંડવોના સાથે જોડાયેલા છે. તો તમે પણ આ જગ્યા દર્શન કરવા પણ આવી શકો છો. તો હવે આપણે વાત કરીશું ભાવનગર. તો નિશંક મહાદેવનું મંદિર કોલાયક કોલાયક ભાવનગરમાં આવેલું છે. તો ભાવનગર પાસે સમુદ્ર કાંઠે આવેલો આ મંદિર એવું મનાવવામાં આવે છે કે મહાભારત યુદ્ધ પછી પાંડવો શિવજીની પૂજા કરવા અહીં આવ્યા હતા. તેમણે પોતાના પાપોના સ્થાન કરવા માટે અહીં પાંચ શિવલિંગ સ્થાન કરી હતી અને સમુદ્ર જવાર પાઠ સાથે મંદિરો મંદિરો ક્યારેક પાણીની કરકવા થઈ જાય છે. તો દોસ્તો, તમે પણ આ ભાવનગર કોલિકાયક મહાદેવનું મંદિર છે, તો તમે પણ આ જગ્યા દર્શન કરવા પણ આવી શકો છો. તો પાંચ પંચ પાંડવોની ગુફા સોમનાથમાં આવેલી છે. તો સોમનાથમાં નજીક આવેલી આ ગુફા એવી મનાય છે કે પાંડવો અહીં ધ્યાન કરવા માટે આવ્યા હતા. અહીં દરેક પાંડવો માટે અલગ અલગ મૂર્તિઓ પણ સ્થાપિત છે. આ સ્થાન ધાર્મિક શ્રદ્ધાઓ માટે ખૂબ જ આકર્ષણ ધરાવે છે. તો તમે પણ દોસ્તો આવો સોમનાથ તો પંચ પાંડવોની આ ગુફામાં જોવા પણ આવી શકો છો. પાંચ પાંડવોની મૂર્તિઓ પણ સ્થાન પણ છે, તમે પણ દર્શન કરવા આવી શકો છો. તો હવે આપણે વાત કરીશું ગીર જંગલ જુનાગઢ. ત્યાં કક્કઈ માતાજીનું મંદિર છે. કક્કઈ માતાજીનું મંદિર છે. પાંડવોએ ગીરના જંગલમાં ફરતી ફરતી અહીંયા આવ્યા હતા. એવું મનાવવામાં આવે છે કે તરસ લાગી અર્જુનને, તો અર્જુને તીરે તીરે સ્થાન જમીનમાંથી પાણી કાઢ્યું હતું. અહીં અહીં આજે પણ કક્કઈ માતાજીનું મંદિર છે, જ્યાં હજારો ભક્તો દર્શન કરવા પણ આવે છે. તો દોસ્તો, તમે પણ ગીર જંગલમાં જૂનાગઢ આવો ત્યારે કક્કઈ માતાજીનું મંદિર છે, પણ આ જગ્યા પણ પાંડવો આવ્યા હતા. તો દોસ્તો, આટલા ગુજરાતમાં આટલી જગ્યાએ પાંડવો આવ્યા હતા અને તમે પણ આ જગ્યા પણ ધાર્મિક જગ્યા પણ દર્શન કરવા પણ તમે આવી શકો છો. અને હા, પહેલી મુલાકાત છે તો જતાં કરતાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી જજો, કેમ કે તમારું એક ક્લિક અમારું નસીબ બદલી શકે છે. કેમ કે તમારું એક લાઈક અને સબસ્ક્રાઈબ અમને એક મિલિયન સુધી પહોંચાડી શકે છે. તો સૌને જય શ્રી રામ, હર હર મહાદેવ. આવતે વિડીયે ફરી મળીશું.